નમસ્કાર દર્શક મિત્રો, AB news Gujarati સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ખેડબ્રહ્મા શહેરમાં સરદાર વલ્લભભાઈ પટેલની 72મી પુણ્યતિથિ ઉજવવામાં આવી. ગુજરાતના પનોતા પુત્ર અને જેમને ભારત રત્ન એવોર્ડથી સન્માનવામાં આવ્યા છે તેવા અખંડ ભારતના શિલ્પી અને જેમને લોખંડી પુરુષથી બિરદાવવામાં આવ્યા છે તેવા સ્વ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 72મી પુણ્યતિથિ નિમિત્તે જ્યારે તેમને સમગ્ર દેશવાસીઓ દ્વારા શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવી રહી છે ત્યારે ખેડબ્રહ્મા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સરદાર ચોક ખાતે તેમની પ્રતિમાને સુરતની આંટી પહેરાવી અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા તથા તેમની કરેલા આદર્શ કાર્યોને યાદ કરી અને શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ખેડબ્રહ્મા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત શર્મા સહિત ગોપાલભાઈ રાવલ, નરેન્દ્રસિંહ ચૌહાણ, ગોવિંદભાઈ પરમાર, ગુડ્ડુ પ્રજાપતિ, અનિલભાઈ વણઝારા, જગદીશભાઈ ઠાકોર, વિશાલભાઈ બાબુભાઈ પ્રજાપતિ, જીતુભાઈ વકીલ, ભદ્રેશ વસાવા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસ પક્ષના કાર્યકરો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સંવાદદાતા વિશાલ ચૌહાણ, AB news Gujarati, Sabarkantha.
પનોતા પુત્ર અને જેમને ભારત રત્નથી નવાજવામાં આવ્યા છે એવા સ્વતંત્ર સેનાની અને દાંડી કૂચના હિસ્સેદાર એવા સરદાર વલ્લભભાઈ પટેલની 72મી પુણ્યતિથિ નિમિત્તે જ્યારે સમગ્ર દેશની અંદર એમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવે છે ત્યારે ખેડબ્રહ્મા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે તેમના આદર્શોને યાદ કરીને તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવે છે.